લેવાનો આક્ષેપ છે, એ તમે ગ્રામજનોને પૂછી શકો છો. મારો ત્યાં ફોર્મ ભરવાનો ટાઈમિંગ 10થી 6 વાગ્યાનો છે. એ ટાઈમ દૌરાન મેં કોઈ પાસેથી એક પણ રૂપિયો લીધેલો નથી. જેનો અમારી પાસે પરિપત્ર હતો, જેના લીધે અમે એક પણ રૂપિયો લીધેલો નથી. હા, એમના સીસીટીવી તમે કેમેરા ચેક કરી શકો છો. તે લાઇનમાં જે જે લોકો આવેલા છે એ લોકો આવીને નીકળી ગયા છે. કોઈ પણ મને એક રૂપિયો આપેલો નથી.
તેઓ સહાયના ફોર્મ ભરવા બાબતે ગ્રામ પંચાયત ખાતે આવેલ. આ સમય દરમિયાન તેઓ બંને વચ્ચે સહાયના ફોર્મ ભરવા બાબતે પૈસા લેતા હોય તેવી રકઝક થતાં બંને ફરિયાદી તથા આરોપીઓ એકબીજાને મારામારી કરેલ અને જે આરોપી ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયા છે તેઓએ આ કેતનભાઈને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરતા ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સામે પક્ષે ભીખાભાઈ વેલજીભાઈ કોટડિયાએ પણ આ બાબતે રાયોટિંગનો ફરિયાદ આપતા તેઓની પણ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.